દુનિયા જબરી વાતો માતાએ કર્યો, દુનિયા કરે જબરી વાતો માતાએ કર્યો કોમો, રાખે મારી આબરૂ રે, મારી માતાનો ડંકો વાગે. કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, વનમાં બોલે મોર, મારી વિહતનો ડંકો વાગે. બધી બધી અહીંયા ઉપડી છે, ઉપડી છે. કાળી કોયલડીને મીઠી એની વાણી, કાળી કોયલડીને મીઠી એની વાણી, જેણી મોરલીઓ દેવી. સ્ટુડિયો. મારી ઓડ બાળ દેવી મારા પરમારના ઓગળાની પુનૈયો ડભાળ દેવી. જીને જીને તારા જેવી માતા મલીનો ભવતરિયો દેવીઓ.
જીને જીને શબ્દોના ગોણ વાગ્યા, બારોટ એની વિધિના નોમો રહી જોલ્યા. મારી ઓ ભાવની ભરેલી ઓ દેવી આવો. મારા આઠમા ઓતેડાના તેરા તમે મોઢું મારો ના. મારી મરદના ભોણે જમનારી દેવી આવો. એ રૂપિયા મળશે આવી માતાઓ નહીં મળ્યા. એ ગોડી આ કાયા કાલ વેરાઈ જશે, કોઈ કોઈનું નહીં એવો જમાનો આવ્યો. અને માં, આ દુનિયા છે, આ જગત છે, માનવી આજ બોલો કાલ ફરી જાય, પણ મારા બાપની માતા બોલશે અને હોનાના ઓકળો મોહન લક્ષ અને આવી દૈતણ માતા બોલો અને હોજ કે તો ગમન ભુવા હવાર ના પડો બાપા. તું બોલો એકલા હોજ કે તો હવાર ના પડ, કંકુના પગલા પાડા. આવજે આવજે મારા પરમારની ઓ પુનઈ આવજે. મારા સતનાઓ પારખો કરનારા તેરા આવો ના.
પોતાના ખેડાનો ભુવાજી મહારાજ ખબર છે ભાઈ, કોઈ કુવાસી બેઠી વિચાર કરતી હોય અને મારો ટૂંકો અબલતી હોય તો તો પડી હોય હોમી આવજે. અને જો તારું બહુનો લેખ ના બદલી નાખું તો મને હવાજીને ધૂનવું લાગે મારે ભાઈ. બાબા કમા બુઆ, આ તારી ગાદીનો પરમાણ ના રાખું તો તો ગોડા મને હવાજીને ધૂનવું લાગે મરે. પાછા અને વીરુ આમાં આવજે ભાઈ. અને જો તારે પાવનું ના બતાવ તો મને હવાજીનું મન છીજે ભાઈ.
પાછા રહેજો, માથે પડશે બધા કે
અલા એ થોડા પાલા તો ઉભા રહો.
ખોખરી જાળી અમરી નાખીલા.
બાપુ બાપુ.
એ ખોખરી જાળી અમર રાખીલા. મોર રણછોડ ભુવાનો ડેરો લા, મો ગરીબ ભુવાનો ડેરો બોલા.
અમા
મારા રણછોડ ભુવાના એ હાચવેલા હોનાય એ વાજે
હે ગમા ભુવા, મારા એક સિકોતર માતાના રોમ રોમ મારા મારા ના કરાવો તો જગતમાં મને સિકોતર કોણ માતા ઓળખ?
મજા કેવાથી મજા થાતી નહીં, એ ઘણી મજૂરી પડે.
હે પાવડિયા, મજા ના થાતી હોય હું જગતમાં ડેરું ના હોય તો નોમ ના ગવરાય મારું હો.
બડી જે તારી માં
તો ડેરું આડા જગતમાં હું માતા સિકોતર માતા. હા હે ગમા ભુવા,
બાપુ બાપુ.
બડી
હું એક સિકોતર માતા ડેરું બોલું. હે પાવડિયા, હું જીવનદાન વાળી હાલવા વાળી મો ડેરું છું. આ મેં ડેરા આ લાડવાની મેં જીવન દાન આલેલું છે.
અમે ભગવાન ભાળ્યા નહીં, એ મારી શિકોતર તું ભગવાન છે.
હે ગમા, હું પૂરું ના પાડું તો જગતમાં હું માતા ટળી છું. દુનિયા માતા એમ કહેતી છે, પણ પૂરું તો મારે પાડવું. ગમા પૂરો ગમા ભુવા, જગતની માતા થોડી જાતી રહે છે, પણ ગમા તારું પૂરું મારા પાડવું. ગમા પૂરું મારા પાડવું.
તું ના મળી હોત તો દુનિયા દેવી પૂજક હેડવા મારા ગના દોતમાં
આ તો હલાય છે ને. મને લીધી કોઈ ના પાડે.
ગોડી ગોડી કોઈ દાડો
પણ ગમા મને ઓળખે, મને ઓળખાજો લાવો,
થોડા થઈ જાય, અડે ના ખાલી પગ ના અડે ખાલી. ને અડવા.
મને ઓળખ દે લા.
તો હલશે ને બીજું ના બસ ઉભા રહો, કોઈ વાંધો નહીં.
મારી ભૂલેલાલ માર્ગ બતાવે માં.
હે ગમા, મારા હાથ ગલા છે ને ઈયનો હું કોઈ ના થવા દો ને, દુનિયા જગતમાં ભરતો ને બધું કરી
જા જા.
એ તારા સમ તારા થઈ દેવી આવો.
કોળી આવશે ને પાણી ના હે રાવણા પંચ એક
ભલો દેવી ભલો ભલો ભલો.
હા, ચાર્જિંગ ભરાતો છે.
આવજે આવજે મારા તલોડા વાઘોડા વાળા, એ ગાબરા ઘોડા વાળા આયલા રો
ના
માં ટકર ટકર બધા તારી સામે જોઈ રહ્યા છે.
હે એમાં.